નમસ્કાર મિત્રો, હું છું કાસિમ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. હવે આજે આપણે વાત કરીએ અમેરિકાની, જે દુનિયાની સૌથી મોટી અર્થવ્યવસ્થાઓમાંથી એક છે. એ પોતાની રોજિંદા જિંદગી માટે વિદેશી માલ પર એટલો આધાર રાખે છે કે જો વિદેશી માલ બંધ થઈ જાય તો ત્યાંના લોકો 2 દિવસમાં પીઝા ઉપર બર્ગર લગાવીને ખાવા મજબૂર થઈ જાય. ભાઈ, હવે એમ છે કે તેલ, રો મટીરિયલ, ખાદ્ય પદાર્થ અને સાઉથ ઇન્ડિયન ઢોસાની ઉદ્યોગ તો ઠીક, ટેક્સસની ગરમીમાં પણ ઠંડક આપતા પંખા પણ તેઓ બહારથી મંગાવે છે. દુનિયાની મોટાભાગના દેશોની જેમ અમેરિકા પણ ગ્લોબલ ટ્રેડ પર ટકી રહેલ છે. પણ આ બધું બદલાવ્યું જ્યારે અમુક વ્યક્તિએ મેક અમેરિકા ગ્રેટ અગેનનું સૂત્ર ફૂંક્યું અને આખા વૈશ્વિક વેપારનો ડામાડોળ કરી દીધું. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકા ફર્સ્ટ નીતિનો ઝંડો લગાવ્યો અને સાથે સાથે બીજા દેશના મનોરંજન માટે પણ પૂરતો સામાન પૂરો પાડ્યો. તેમણે કેનેડા, યુરોપ, ચીન અને મેક્સિકો જેવા દેશો પર ભારી ટેરિફ લગાવીને એવો પ્રયાસ કર્યો કે બધું સામાન અમેરિકા જ બનાવે છે. પણ બેચારા આ ભૂલી ગયા કે હાથચારા અમેરિકાના લોકો માટે બધું ઘર બેઠા બનાવવું સાવ શક્ય જ નહોતું. અમેરિકા માત્ર એપલના ફોન અને બર્ગર માટે વિદેશી માલ પર આધાર રાખતો નથી, પણ તેમની ઉર્જા જરૂરિયાત માટે પણ કેનેડા પર ખૂબ જ નિર્ભર છે. 2024માં તેમણે કેનેડા પાસેથી આશરે 139.5 બિલિયન ડોલરની ઉર્જા મંગાવી, જેમાં 116.8 બિલિયન ડોલરનું ક્રૂડ ઓઇલ અને 10.8 બિલિયન ડોલરની કુદરતી ગેસનો સમાવેશ થાય છે. હવે તમે વિચારો, જો કેનેડાએ ગુસ્સામાં આ બધું બંધ કરી દીધું તો ટેક્સસના ગરમીમાં લોકો ઘરોમાં ઓવન બનાવીને જ મર્યા હોત. હવે આના પર કેનેડાએ શું કહ્યું? કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ સાફ કહી દીધું છે કે ભાઈ, અમે પણ એક દેશ છીએ, અમારું પણ અસ્તિત્વ છે. કેનેડાએ વિચારી લીધું કે જો અમેરિકા અમારા માલ પર ટેરિફ વધારશે તો અમે પણ ભલે એમના મિશિગન, ન્યૂયોર્ક, મિનિસોટા જેવા રાજ્યોમાં વીજળીનો પુરવઠો કાપી નાખીશું. હવે એ રાજ્યોમાં લગભગ 1.5 કરોડ લોકો કેનેડિયન વીજળી પર આધાર રાખે છે. તો પછી ક્રિસ્ટલ ક્લિયર છે કે 2025નું શિયાળું અમેરિકા માટે ફ્રોઝન ફિલ્મનું લાઈવ વર્ઝન બની જાય. હવે મેક્સિકોએ આના પર શું કીધું? હવે ટ્રમ્પે માત્ર કેનેડા નહીં પણ મેક્સિકોને પણ 25% ટેરિફ લગાવીને ભીસમાં દબાવ નાખવાનો પ્રયાસ કર્યો. પણ મેક્સિકોએ પણ કહી દીધું છે કે ભાઈ, અમે પણ ખાલી બુરીટો અને ટકોજા વેચતા નથી, અમારું અર્થતંત્ર પણ છે. મેક્સિકોએ તરત જ પોતાની વ્યૂહરચના બનાવી અને ચીન જેવા દેશો સાથે વધુ વેપાર કરવાની યોજના બનાવી. એમનો નિર્ણય સ્પષ્ટ હતો: અમેરિકા પર ઓછો આધાર રાખી બીજા બજારો શોધવા. મેક્સિકોએ જણાવ્યું કે આ ટેરિફને કારણે 4 લાખ અમેરિકન નોકરીઓ પર ખતરો ઊભો થઈ શકે છે. શું થશે હવે? કોમેડી કા મહાકુંભ. હવે કેનેડા અને મેક્સિકોએ સ્પષ્ટ સંકેત આપી દીધું છે કે જો અમેરિકા ખોટા પગલાં ભરશે તો તેઓ પણ ચપ્પલ ઉઠાવી લેશે. હવે જોવું એ રહ્યું કે ડિપ્લોમેટિક વાતચીતમાં કોઈ સુલેહ થાય છે કે નહીં. જો નહીં, તો પછી આપણે બધા પોપકોર્ન લઈને બેસી જઈશું અને Trade War the Great America Comedy જોઈશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને આવી જ બધી માહિતી માટે અમોને સબસ્ક્રાઈબ કરો.